ડિંડોલીમાં ખુલ્લે આમ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, ત્યારે ડિંડોલી પોલીસના સર્વેલન્સ સ્ટાફ દ્વારા માત્ર ખેપિયાઓને જ પકડી મોટા મગરમચ્છોને વહીવટદારની ઇશારે સીધો આશીર્વાદ અપાતો હોય તેવી ચર્ચા ડિંડોલી વિસ્તારમાં જોવા મળી રહી છે. હાલમાં ડિંડોલી પોલીસે મોટર કારમાં દારૂની હેરાફેરી કરનાર બેને ઝડપી પાડી પોતાની જ પીઠ થબથબાવી છે.
સુરતમાં દારૂબંધી હોવા છતાં પણ ડિંડોલી પોલીસ મથક વિસ્તારમાં ભ્રષ્ટ વહીવટદાર અને સર્વેલન્સ સ્ટાફના કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ હાલ ધમધમી રહ્યા છે. જોકે વાહવાહી મેળવવામાં માહેર ડિંડોલી પોલીસ અને તેમાં પણ સર્વેલન્સ સ્ટાફ નાની મોટી કામગીરી કરી પોતાની જ પીઠ થપથપાવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફરી ડિંડોલી પોલીસે કરેલી કામગીરીની ડિંડોલી પોલીસના સર્વેલન્સ સ્ટાફે પોતાની જ પીઠ થપથપાવી સરાહના મેળવી છે. વાત એમ છે કે ડિંડોલી પોલીસે મધુરમ સર્કલથી ભેસ્તાન આવાસ જતા રોડ પરથી પસાર થતી એક અર્ટિગા મોટરકારને આંતરી હતી અને તપાસ કરતા તેમાંથી દારૂનો મસમોટો જથ્થો મળી આવતા ડિંડોલી પોલીસે ખેપિયાઓ અભિષેક વિશ્વનાથ શિંદે અને પરેશ ભરત પાટીલની ધરપકડ કરી દારૂનો જથ્થો, મોટરકાર, રોકડા રૂપિયા સહિત દસ લાખ નેવું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યાં દારૂનો જથ્થો સુરતમાં મોકલનાર ધુલિયાના વિક્કી કાપડનીશને વોન્ટેડ જાહેર કર્યો હતો. પરંતુ ડિંડોલી વિસ્તારમાં એવી ચર્ચા પણ ચાલી રહી છે કે ડિંડોલીમાં ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવાની જગ્યાએ આ નાના ખેપિયાઓને ડિંડોલી પોલીસનો સર્વેલન્સ સ્ટાફ પકડી શું કામગીરી કરે છે તે સૌ કોઈ જાણે જ છે. ત્યારે હવે માત્ર નામના બની ગયેલા ડિંડોલી પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફનું તાત્કાલિક વિસર્જન કરવામાં આવ્યું તેવી ચર્ચા ડિંડોલી વિસ્તારમાં જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.